લા ગુઠે એ બીડી લે ચો જ્યાં બધા.
શું થયું?
એટલે ચમ આમ દોડતો આવતો હોય એવું લાગે છે, હગાઈ તૂટી ગઈ શું?
અલા ખુશીના અમાસા લઈને આવ્યો છું.
જેના શું છે મારી ખુશીને?
ખુશીના.
ચેમ છે ઈ? એ- એ- એના ભંગારનો ધંધો ચાલુ છે કે બંધ કર્યો?
અલ્યા એ ખુશીની વાત નથી કરતો.
હે?
એટલે એના ઉપર ધ્યાન આલ્યા વગર મુદ્દા ઉપર આવીને ખુશીની વાત શું છે?
અલ્યા એમાં જોયું કે હું હમણાં આ બાજુથી આવતો હતો કે
હેલો, હા, હે, શું શું? હારો હેડો, હું અભી અલાઈ.
તો એમાં શું કામથી જ્યાં હશે, હમણાં આવશે રા.
ના ગોઠી ના, મને તો આ પ્રમાણે મેડમ ટેન્શનમાં લાગ્યા હતા કે નહીં, એના ઉપર એવું લાગે કે હવે નહીં આવે.
ના યા, તો તો જીવી જશે, પણ તું ભૂલથી આવી ગઈ તો.
તો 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 જીવથી જા.
હે?
તો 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 ગયા.
ગયો તો હું ત્યારે હતો જ્યારે મેં પહેલી વાર ખુશીને જોઈ હતી. હાથમાં ટોપલી ને આંખોમાં લાલી, સોણ ઉપાડતો પહેલી વાર જોઈ મારી વાલી.
ચૂપ થાને ભાઈ, મને નથી લાગતું ચરકટ ભાઈ કે આપણે આ મજૂરી કરીએ પૂરું થાય.
તો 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 શું પછી ભીખ માંગવાનો વિચાર છે?
મજૂરી કર્યા સિવાય બીજો કોઈ રસ્તો પણ નથી.
એક રસ્તો છે, બે નંબરનો ધંધો.
શું?
અલા એ આવું બધું ન કરાય, અલા ગામમાં આબરૂ ઘટાવશો તમે તો.
ઓહો હો, આજે આબરૂનું પોટકું બાંધીને ફરો હરા, એને વેચે કોઈ સણા મમરા ના હાલે એમ છે? આબરૂની પેપુડી તો મારા આગળ વગાડો જ મત તમે. ગામમાં પાંચસો રૂપિયા કોઈ ઉસીના હાલે એમ તો છે નહીં, શેની તગારાની આબરૂ?
અલ્યા બાડાની વાત તો સાચી.
કાચી? શેની કાચી? શું શું કાચી ને?
કાચી નહીં, સાચી વાત. પણ બાડા બે બે નંબરના ધંધામાં પૈસા તો છે ને, ક્યાંથી લાવશે?
હોપારી ખાવાના છે નહીં, ધંધા કરવા બોલો.
પૈસાનું કોક કરવું પડશે. શું કરશો શું કરશો? થઈ ગયો જુગાડ. હા લ્યો પૈસા.
અલ્યા એ બાડિયા, પાડો વેચી માર્યો?
પાડો વેચ્યો છે, જરૂર પડતા ને તો ચરકટ ને વેચવો પડો. ધંધામાંથી આવે દહ પાડા આવશે.
પણ યાર બે નંબરના ધંધામાં તો લોકો કેવું વિચારશે આપણા માટે?
લોકો શું વિચારે છે એ પણ તમારે વિચારવું હોય તો તમે વિચારો, બાકી આપણે હવે મજૂરીની બિઝનેસ કરવો છે.
ખોટો ન લાગે તો એક વાત કરું બાડિયા?
હા કઈ
તો બાડો તો છે એ તો ખબર છે, પણ તું બોબડો તો નથી ને?
હા ના,
ચમ કે તું આ જેટલી વાર બોલવાની કોશિશ કરે કે નહીં તાર હવા જ નીકળતી હોય એવું ચમ લાગે છે?
કારણ કે તું બોળો છે, તું બોળો છે.
હે? તું બોળો છે મતલબ કે તું બાડો તો હતો જ, અને બોલે તો તારે અવાજ નીકળતી હોય છે એટલે બોબડો છે અને બોળો છે. આટલું બધું કાર થઈ ગયું તેમાં વાત ન કરી.
અલ્યા ગેલ ગફુરા, તું બોળો છે.
એ બાડા, પૈસા તો લાયા રા, પણ લાલભાઈને કેવું તો પડશે ને. એ હવે અમે મજૂરીએ નહીં આવા.
હા, એ તો કઈ આવીએ, પણ ચરકટ તું તો કે તારે મજૂરી જ કરવી છે કે ધંધામાં જંપ લાવવો છે?
ડમ્ફર લાવવું છે? એટલે ડમ્ફર ન લેવરાય, હું તો કહું થાર રોક્સ લાવો, મજા આવી જશે.
અલ્યા એ આની તો આખી દુનિયા જ અલગ ચાલે. હા, છે સાયકલની ટ્યુબ લાવવાના પૈસા નથી, થાર રોક્સની વાત કરે છે.
એ બધું છોડો ચરકટ, તું ઈ કે તારે શું કરવાનું છે?
મને એકલાને મજૂરીએ કોઈ નહીં રાખે, ના છૂટકે તમે ભેગા.
તો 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 હાલો હવે લાલભાઈને કેવા.
હાલો, આ તો હાલ ને હાલ થાર લેવા નીકળ્યા, મજા આવશે થારમાં બેસીને મજૂરી જવાનું. હે, રોલા પડશે રોલા.
રમવા જવાનું કઈ જોતો અને હજી તો આયો નથી સુશીલાબેન ને નથી તો ફોન ઉપાડતો.
શું છો લાલભાઈ, ચમ ટેન્શનમાં તો?
ઈ બધું થોડો, તમે ઓય શું કરો છો? સાઈડ ઉપર આવવાનું કીધું તું ને મેડમે.
એમાં એવું છે કે લાલભાઈ, હવેથી અમે મજૂરી નહીં આવી શકીએ.
નહીં આવી શકો એટલે તો કામ કોણ કરશે?
લોન કોણ ભરશે એટલે તમે કેવા શું માંગો છો? અમે ભરશું લોન, બાકી થાર રોક્સ તો લાવશું લાવશું ને લાવશું.
તમે થાર લાવો છો?
અરે લાલભાઈ, તમે એની વાતમાં શું કેમ ધ્યાન આલો છો? આ સા વગર ખાવાના પૈસા નથી, થાર જ્યાં માથામાંથી લાવી.
તો મજૂરીએ કેમ નહીં આવો?
એમાં એવું છે લાલભાઈ કે અમારે હવે ધંધો કરવો છે.
ધંધે લગાડવા વાળા હવે ધંધો કરશે. લ્યો કો,
ધંધો કર્યા વગર હવે ભેગો થાય એવું લાગતો નથી લાલભાઈ.
અલ્યા રોકાણ કરવા પૈસા દુએ અને ધંધાનું નોલેજ હોવું દુએ ને.
લાલભાઈ, પાડાની દયાથી પૈસા ગણાય છે અને બાડાની દયાથી નોલેજ.
પણ ધંધો શેનો કરવાનો છે?
લાલભાઈ, બે નંબરનો ધંધો કરવો.
અલ્યા આવા ધંધા ના કરાય, કારેકના લેવરાઈ દાશો.
લાલભાઈ, અમારા બજેટ પ્રમાણે આ ધંધો સેટ થાય એમ છે.
પણ તમે બે નંબરમાં દેશી રાખવાના છો કે વિદેશી?
ના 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 ના, પ્યોર દેશી. પણ મન પ્રફુલ્લિત થઈ જાય એવું. એકવાર આપણી જોડે કોઈ આવે ને તો બીજી વાર એને આપણી પાસે આવવાનું મન થઈ જાય એવું.
તો તો બાડીઓ છે, આ બધું સંભાળશે કોણ?
ભાળશે કોણ? અરે મો ભાળીશ, તમે ખાલી ગાડી ચલાવો, ચલાવી તો હું લઈશ.
એ તો તું ચૂપ થા ને. સંભાળવામાં તો લાલભાઈ હું સંભાળી લઈશ.
લાલભાઈ.
તો રેવાજે, તારે ભાવ કહેવામાં જ ભાવ વીતી જશે.
હું છું ને લાલભાઈ.
લે, તોય આયાની વાદે સડ્યો છે, તો પછી તમે બધાએ વિચારી લીધું છે તો પછી કરો, બીજું શું?
લાલભાઈ, તમારે ઉદઘાટનમાં આવવાનું છે. ઓપનિંગ ઓપનિંગ ઓપનિંગમાં રિબિન કાપવાનું.
એટલે બે નંબરના ઉદ્ઘાટન ના હોય, ખોટા સાવા થાશે.
ના લાલભાઈ, ઈ એમ નહીં ચાલે. તમારે ઉદઘાટન કરવા તો આવવું જ પડશે.
અલ્યા, તમે તો મારી આબરૂ કઢાવશો માર્કેટમાં થોડીક થઈ એ.
તો કાલે ઉદઘાટન છે, વહેલા હાર આવતો રા. અમારે હજી ઘણું કોમ બાકી પડ્યું, તો અમે નીકળશું અને તમે હાટું મજૂરોને ફોન કર્યો પાછા ઈ આવતા જશે.
લે, ઈ તે સારું કામ કર્યું હો.
હોય તો આવતો રા.
વાહ, કોકે તો મારા વખાણ કર્યા કે ડમ્ફરની જગ્યાએ થાર લવરાવીને હું સારું કામ કરું છું. પણ વડીલ, આ મારા વાલા હવારની વાતના મને રખડાવેરા છે, તો આપણે ભાગ અગિયારમાં જોશું કઈ થાર લાવે છે કે નથી લાવતા. જય માતાજી.